માતાજી. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ને કેમ છો બધાય? તો બધાય મજામાં દેશો. તો આજ તો આપણે છે શુક્રવાર, તો ગયા તા વાડીએ. વાડીએ જઈને બે ગાંડી ખડ વાટીને વ્યા. અને અહીં જો.
જય માતાજી, રામ રામ ને સીતારામ. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
અને એક જો રજા પડી ગઈ છે, હથોડી લઈને મંડાણો.
તો બપોરનો ટાઈમ થઈ ગયો છે હવે.
તો વ્લોગમાં બન્યા રહીજો. તો આપણે આજ કાંઈ કામ છે અને જો કાલ ઘરે સારું કરી નાખ્યું હોય, દશામાન વ્રત આવે છે તો ઘંટી બેન છે, બેઠા છીએ નિરાંતે કામકાજ વગેરે. વરસાદ આવે એવું છે નહીં. મારા હર્ષિતાને બે ભણવા ગયા છે ને એકને રજા પડી ગઈ છે, તો કે શાંતિથી બેહતો નથી, તો બુસ્કટ નથી, સટે નથી પહેર્યો. રિયાય બહુ અમારે છે ને એ વાતે વાતે રિયાય જાય. થોડી મૂકી કાની.
રામ રામ ને સીતારામ.
રિયાય કોણ?
આ અમારે અશોકને બહુ રિહામણું બહુ આવે છે. કઈ કેવી એટલે તરત
રિયામણું આવે.
કઈ કેવી એટલે સીધો આમ માથું ગાડલામાં નાખીને હુઈ જાય મિનામી.
હા, શું?
જો જો અત્યારે કેવો જો આમ બેઠો એને જો
અંતાઈ ગયો.
એને કંઈક અમારે કીધું નથી થતું. એને કંઈક કેવી ને એટલે તરત એને આમ રી તરત ચડી જાય એને.
તો એનું શું કરવું? રિયાય રેખા દોટવા માંડે.
અમારે દોટવા માંડે એ અમારી ભાઈ.
આખા ઘરનું રિયામણું એને આપ્યું ભગવાન.
અમારી ગંગાને આમ બાઈક બાઈક બહુ કરે એ. એને અમારે ક્યાંય કીધું નથી થતું એને. જો આજ બધા અમુક ઊભા રહ્યા છે આજ. ઓ આમ ઊભી રહે ને આમ ઊભી.